કે જેણે બીજાના આહુડા લૂસ્યા છે ને એની આંખમાંથી આહુડા ઈશ્વર નહીં પડવા દે. ખજૂરે સાડી ત્રણસો થી ચારસો મકાન બનાવ્યા છે, ગરીબોના આહુડા એને લૂછ્યા છે, તો હું ઈશ્વર એના આહુડા પડવા દે એની આંખમાંથી? એમ ખજૂરભાઈનું કામ એવું જ છે, એ હાવજ જેવો માણસ છે. આવા અમુક કૂતરા જેવા ભણતા હોય એમાં એ કાંઈ ધ્યાન દેવાનો નથી, એને કાંઈ ફરક પડવાનો નથી. ખજૂરભાઈનું વ્યક્તિત્વ જે છે ને, એનું જે જીવન છે ને, એ સંત જેવું જીવન છે. કે ખજૂરભાઈએ માફી માંગવાની, સમાધાન કરવાની વાત કરી, પણ એવું નથી. આ ક્લિપ મેં છ મહિના પહેલા જોઈ હતી. વિરોધ તો ચાર દિવસ કે પાંચ દિવસ પહેલા થયો, પણ આ છ મહિના પહેલાની આ ક્લિપ છે. એ એક જગ્યાએ ખજૂરભાઈ ઇવેન્ટમાં ગયા હતા અને પોતાના વિડીયોમાં એણે એ ઇવેન્ટ બતાવી હતી. જય માતાજી મિત્રો, હું છું આપનો લોક સાહિત્યકાર લાખાભાઈ રબારી અને આજે વાત કરવી છે ખજૂરભાઈ વિશે. આમ તો મારો વિષય લોક સાહિત્યનો છે, કોઈ પણ વ્યક્તિ વિશે બોલવું કે એની વિશે ટિપ્પણી કરવી એ આપણો વિષય નથી, પણ બે પાંચ દિવસથી ખજૂરભાઈનો બહુ વિરોધ થઈ રહ્યો છે, એટલે મને એવું લાગ્યું કે મારે થોડુંક બે પાંચ મિનિટ બોલવું જોઈએ. એટલે પહેલો શબ્દ એ કહીશ કે જનની જણ તો ભગત જણજે, કા દાતાર ને કા સૂર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. કવિએ જન્મ દેવા વાળી જનેતાને ઠપકો આપ્યો છે કે માં, તું સંતાનને જન્મ દે ને તો કાં તો એ શુરવીર હોવો જોઈએ, કાં તો એ દાતાર હોવો જોઈએ અને કાં તો એ ભગત હોવો જોઈએ, સંત હોવો જોઈએ, નહીતર નફટના પેટનાને જન્મ જ નો આપતી માં હો. અને જે અમુક વ્યક્તિઓ ખજૂરભાઈનો વિરોધ કરતા હોય ને એ નફટ કહેવાય. શું કામ કે ભગત બીજ પલટે નહીં, ભલે ને જુગ જાય અનંત, પણ ઊંચ નીચ ઘર અવતરે એ તો આખીર સંતના સંત. ખજૂરભાઈનું વ્યક્તિત્વ જે છે ને, એનું જે જીવન છે ને, એ સંત જેવું જીવન છે. એટલે માટે હું આ વાત કરું છું કે જેણે એનો કદાચ કોઈ પણ વ્યક્તિ ગમે એટલો વિરોધ કરતા હોય, એમ કહેતા હોય કે ખજૂર આવો છે ને તેવો છે ને એણે આવું કર્યું છે ને તેવું કર્યું છે ને, પેલા જે કર્યું હોય એ તમે એમ કહો છો કે આમ કર્યું તેમ કર્યું, હા અમે માનીએ જ છીએ કે ખજૂરે એવું જ કર્યું, તમે કહો છો એવું જ કર્યું. જે વિરોધી માણસો એમ કહે છે કે ખજૂરભાઈ પેલા આવો હતો ને તેવો હતો ને એણે આવું કર્યું હતું, અમે માનીએ છીએ, હા કર્યું, પણ હવે હવે શું? જેસલ જાડેજા પેલા કચ્છનો કાળો નાગ કહેવાતો અને એવો લૂંટારો વ્યક્તિ હતો કે એનો ઇતિહાસ તમે સાંભળો ને તો ખબર પડે, એના જીવન વિશે વાંચો તો ખબર પડે કે જેણે પોતાની સગી બેનના ભાણિયાને પણ કાપી નાખ્યા હતા, એને મારી નાખ્યા હતા, સગી બેનના ભાણિયાને મારી નાખ્યા હતા. કેટલી જાનો લૂંટી હતી. તો ખજૂરભાઈ આવું તો કાંઈ નથી કર્યું ને. આવો પાપી હોવા છતાંય જેસલ જાડેજા પીર થઈને પૂંજાઈ ગયા. આજે પણ એની સમાધિ અંજારમાં છે ને, આપણે જઈએ છીએ, માથું ટેકાવીએ છીએ, ખબર જ છે. પીર થઈને પૂંજાઈ ગયો કે નહીં? તો એની જેવા પાપ તો ખજૂરભાઈ નથી કર્યા ને. ખજૂરભાઈનું જીવન હાલમાં અત્યારે, પેલા જે હોય એ મને ખબર નથી, કદાચ વિરોધીઓ એમ કહેતા હોય કે આવું કર્યું તેવું કર્યું, ભલે કાંઈ વાંધો નહીં, હશે એવું જ કર્યું હશે, પણ હાલમાં ખજૂરભાઈનું જીવન સંત જેવું છે. એટલે એની જનતાને હું લાખ લાખ વંદન કરું છું કે આવા દીકરાને જન્મ આપ્યો અને વિરોધીઓ ભલે ગમે એટલો વિરોધ કરે પણ એનું પન્નું હાલવાનું નથી. કારણ કે અમુક વસ્તુ એવી હોય કે એનું થોડુંક હાલતું ધીમું પડી જાય ને એટલે પછી વિચાર કરે કે હવે કાંઈક તો કરવું પડશે ને, નવું લાવવું પડશે ને, પબ્લિકને નવું જ ગમે છે. નો બોલવાનું બોલો અને નો દેખાડવાનું દેખાડો એટલે પબ્લિક તમને જોવાનું જ છે. અને પબ્લિકને રસોઈ એમાં જ છે, પણ પબ્લિકને ખબર એ છે કે સાચું કોણ છે ને ખોટું કોણ છે. એટલે વાત એવી છે કે તમે ગમે એટલો વિરોધ કરશો ખજૂરભાઈનો તો એને કાંઈ ફરક પડવાનો નથી. અને ખજૂરભાઈ એની સામે એક પણ શબ્દ નહીં બોલે, પોતાના વિરોધીઓ સામે ખજૂરભાઈ એક શબ્દ નહીં બોલે એ મને વિશ્વાસ છે. હું કામ એને ખબર છે કે બોલાતું હોય એની સામે બોલાય, નફટના પેટનાઓની સામે હું બોલવું? હું કામ ખબર, સિંહ હોય ને હાવજ, એ હાવજ હાલ્યો જતો હોય એની ખાલી હાલ જોઈ જાવ ને તોય તમને ખબર પડે કે આને હાવજ કહેવાય. એ હાવજ હાલ્યો જતો હોય અને બાજુમાં કૂતરા એટલા બધા ભણતા હોય, આવા દ્રશ્યો ઘણીવાર જોવા મળે છે આપણને. જે ગામડા વિસ્તારમાં રહેતા હોય ને સિંહનો જ્યાં વધારે રહેણાંક હોય એવી જગ્યાએ લોકો રહેતા હોય ને એને ખબર જ હોય કે સિંહ હાલ્યો જતો હોય ને તો થોડાક આઘા ઊભા રહી અને કૂતરા ભણતા હોય, પણ સિંહ એની હામુય ન જોવે, હાવજને એની હામું જ ન જોવે. શું કામ? એને ખબર હોય કે આવા તો ભયા કરે, આ તો કૂતરા કહેવાય.
એટલે હાવજ એની સામે બોલે નહીં, એને મારે નહીં, એની રીતે હાલ્યો જ જતો હોય, ધ્યાન જ ન દે. એમ ખજૂરભાઈનું કામ એવું જ છે, એ હાવજ જેવો માણસ છે. આવા અમુક કૂતરા જેવા ભણતા હોય એમાં એ કાંઈ ધ્યાન દેવાનો નથી, એને કાંઈ ફરક પડવાનો નથી. અને બીજી વાત એ છે કે જેણે બીજાના આહુડા લૂસ્યા છે ને એની આંખમાંથી આહુડા ઈશ્વર નહીં પડવા દે. ખજૂરે સાડી ત્રણસો થી ચારસો મકાન બનાવ્યા છે, ગરીબોના આહુડા એને લૂછ્યા છે. તો હું ઈશ્વર એના આહુડા પડવા દે એની આંખમાંથી? કારણ કે બીજાનું દુઃખ ન જોઈ શકે. એટલી વાત છોડો, પણ એ રોડે એ માણસ ખજૂરભાઈ હાલો જતો હોય અને ખબર પડે કે ક્યાંક કૂતરું મરી ગયેલું છે કે કોઈ પક્ષી મરી ગયેલું છે, તો એની ગાડીની અંદર ત્રિકમને પાવડો હોય હોય ને હોય જ. કદાચ એના ખિસ્સામાં પૈસા લેવાતા ભૂલાઈ જાય, પણ કોદાળીને પાવડો ને ત્રિકમ ક્યારે ભૂલાતા નથી, એની ફોર વ્હીલમાં પડ્યા જ હોય. અને ગમે ત્યાં મૃતદેહ ભાળે પશુ કે પક્ષીનો, એટલે એને એ દાટી દે. હવે આનાથી સરળ જીવન તો કયું હોય? સંત જેવો માણસ છે, સાધુ જેવો માણસ છે ખજૂર. અને આ વિરોધીઓએ ખજૂરની ખીચડી બનાવી છે, કારણ કે એનું હાલતું નથી, એટલે કંઈક નવું તો લાવવું પડે તો જ હાલે. વચ્ચે નહોતું ઓલું ભેંસનું બહુ ઉપડી ગયું, ભેંસ પ્લેન હારે ભટકાણી અને ન્યૂઝમાં બે પાંચ દિવસ એક ધારું ભેંસ ભેંસ ભેંસ. કારણ કે ભેંસ છે ને એ બીજે ક્યાંક દિવાલ હારે ભટકાણી હોત ને તો ન્યૂઝ નો આવે, પણ એ પ્લેન હારે ભટકાણી. એમાં અમુક વિરોધીઓ છે ને એ આ ખજૂરભાઈને પ્લેન માની એ ભેંસ જેવા આની હારે ભટકાવા જાય છે કે આપણું હાલી જાય એમ હમણાં, કારણ કે પોતાનું થોડુંક ધીમું પડી ગયું હોય. એટલે વાત એ છે કે બધાય પબ્લિકને ખબર પડે જ છે કે સોન કોનો સાથ દેવો, કોનો ન દેવો, કોણ કેવું બોલે છે, કોણ કેવું વ્યક્તિ છે. હવે તમે એમ કહો છો કે ઈ ચાર લાખનું મકાન બનાવે ને એ વિડીયોમાંથી પચીસ લાખ તો કમાઈ લે છે, તો તમે એવું કરો ને, ઈ પચીસ લાખ કમાતો હોય તો તમે ત્રીસ લાખ કમાવો ને. તમે ચાર લાખનું મકાન ન બનાવતા, બે લાખનું જ બનાવજો અને ત્રીસ લાખ કમાજો. પણ કોકને બે લાખનું મકાન બનાવી તો દ્યો. કોઈ દી કોઈને પાણીના પાવું છે પાયા છે?
એ તો જે દે એને ખબર હોય. આ કાંઈ એમનેમ ન થાય, ન વળે કાંઈ કરે ગેંગે કે ફેફેથી, ઈ ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે. આ ખજૂર છે ને એ મરદ માણસ કહેવાય કે આવડી જીગર કરી કે ગમે એમ થાય આપણે ગરીબોને મકાન બનાવી દેવા છે, સરકારે નથી બનાવી શકી. આ સાડી ત્રણસો મકાન ખજૂરે બનાવી દીધા છે. પણ અમુક માણસ સમજતા જ નથી, એનું કરવું શું? કારણ કે એને પોતાને સમજવું જ નથી. તમે જોજો, કોઈ પણ વ્યક્તિ સૂતેલો હોય તો એને જગાડવો હોય તો એ જાગી જાય, કારણ કે એને તમે હાથ કરો ને હલાવો એટલે એની ઊંઘ ઉડી જાય એટલે જાગી જવાનું. પણ જે વ્યક્તિ હુવાનું નાટક કરે છે, ખોટું ખોટું હૂતો છે, અને એને તમે ગમે એટલા હાકલા મારો, ગમે એમ હલાવો તો એને જાગવું હોય તો જ જાગે, કારણ કે એને તો ખબર છે કે હું ખોટું ખોટું હૂતો છું, મારે જાગવું હોય તો જાગવું. એમ આ વિરોધ કરવા વાળાને ખબર જ છે કે ખજૂર બધું બરોબર જ કામ કરે છે, પણ પોતાને જાગવું નથી, પોતે હુવાના નાટક કરે છે. એટલે કોઈએ બહુ મગજમાં લેવું નહીં. અને બીજી એક વાત એ કે એક વિડીયો એવો પણ વાયરલ થાય છે કે ખજૂરભાઈએ સમાધાન કરવાની વાત લીધી છે. તો પહેલા તો હું એ કહી દઉં કે જે સમાધાન કરવા પડે અને આવું જે ખજૂરભાઈ બોલે છે સમાધાનની વાત, અને ઘણું બધું પબ્લિક ફરતું છે ને પોતે સ્ટેજ ઉપર ઊભા ઊભા સમાધાનની વાતનું કંઈક બોલે છે. હવે આ ક્લિપ જરાક એવો કટકો કાપીને યુટ્યુબમાં અત્યારે વાયરલ કર્યો છે. મારા તમારા જેવા નાખી દેવા વાળા લોકો યુટ્યુબરો, એણે એવો વિડીયો વાયરલ કરી દીધો કે ખજૂરભાઈએ માફી માંગવાની સમાધાન કરવાની વાત કરી. પણ એવું નથી, આ ક્લિપ મેં છ મહિના પહેલા જોઈ હતી. વિરોધ તો ચાર દિવસ કે પાંચ દિવસ પહેલા થયો, પણ આ છ મહિના પહેલાની આ ક્લિપ છે. એ એક જગ્યાએ ખજૂરભાઈ ઇવેન્ટમાં ગયા હતા અને પોતાના વિડીયોમાં એણે એ ઇવેન્ટ બતાવી હતી. એ વખતે આ ખજૂરભાઈ બોલ્યા હતા. આ છ મહિના પહેલાનો વિડીયો એનો હતો અને એ અત્યારે વાયરલ કરે છે માણસો. પોતાના રોટલા શેકવા માટે અમુક નાખી દેવાના લોકો જે હોય એ યુટ્યુબમાં વિડીયો ચડાવી ચડાવીને વાયરલ કરે છે. ખજૂરભાઈએ સમાધાન કરવાની વાત કરી, એવું કાંઈ છે જ નહીં. ખજૂરભાઈ એક પણ શબ્દ બોલ્યા નથી, પોતાના વિરોધીઓ માટે એક પણ શબ્દ નથી બોલ્યા અને એ બોલશે પણ નહીં. કારણ કે મેં જે વાત કરી એમ કૂતરા છે ને એ હાવજની સામે ભહી એકે કાંઈ કરી ન એકે, એટલે હાવજને ખબર જ હોય કે આ કાંઈ કરી નહીં શકે, એટલે આપણે એની સામે ધ્યાન ન દેવાય. હળવું હળવું આપણે જે કરતા હોય એ આપણે કરાય, હાવજ કૂતરાનો શિકાર ન કરે.
ઈ એને તો દોઢ લાખની ભેંસ હોય તો જ મેળ આવે. એટલે વાત એવી છે, એટલે જેને જેટલો વિરોધ કરવો એટલો ભલે કરે. આખું ગુજરાત છે એ ખજૂરભાઈની હારે છે અને ખજૂરભાઈ છે એનું જીવન હાલમાં મેં પહેલાંય કીધું ને અત્યારે પણ કહું કે પહેલા એ માણસ જેવો હોય એવો, મને ખબર નથી, તમે કહેતા હોય એવો, પણ અત્યારે એ એક સંત જેવું જીવન જીવે છે અને એને શાંતિથી જીવવા દ્યો. ખોટે ખોટા વિરોધ હું કામ કરો કાંઈ કારણ વગર? અને કરવો હોય તો કરો, કારણ કે આખું ગુજરાત છે ખજૂરભાઈની હારે જ છે, ફૂલ સપોર્ટ છે, કોઈથી કાંઈ થવાનું નથી. એ અમુક કૂતરા હોય એ ભણ્યા કરે, આપણે બહુ મગજમાં લેવું નહીં, એટલે વધારે વાત નથી કરવી. પણ ખજૂરભાઈ માટે આટલું હું જરૂર કહું કે ખજૂરભાઈએ ગરીબોના આહુડા લૂછ્યા છે, એના આહુડા ઈશ્વર ક્યારેય એ ખજૂરભાઈની આંખમાંથી આહુડા આવવા નહીં દે. ખજૂરભાઈની જનતાને આપણે લાખ લાખ વંદન કરીએ. જય માતાજી, જય જોગમાયા અને ખજૂરભાઈને ફૂલ સપોર્ટ.